16મી જાન્યુઆરી થઈ. આવતીકાલે એટલે કે 17મી જાન્યુઆરીના રોજ હુડા જે સરકાર લાવવા માગતી હતી હિંમતનગરના વિકાસ માટે તે રદ થયો અને ખેડૂતોનો અને જે પણ લોકોનો વિજય થયો 11 ગામના લોકોનો, એના ઉપલક્ષમાં આપ જોઈ શકો છો કે હડિયોલ ગામના જે એરિયા છે, જે અહીંયા ઉમિયામાનો કાર્યક્રમ થયેલો, એ ખૂબ મોટા વિશાળ જમીન પર અત્યારે એની તૈયારીઓ થઈ રહી છે. અને આ કાર્યક્રમ છે ભોજન સમારંભનો, એટલે કે જમણવારનો. 11 ગામના લોકો અહીંયા મોટી સંખ્યામાં આવશે અને આવતીકાલે બપોરે 3 વાગ્યેથી જમણવાર શરૂ થશે. આ ગામમાં ખૂબ મોટા પાયે લોકોએ હુડાના વિરોધમાં ભાગ લીધો હતો, એટલે પ્રેમથી આ લોકોએ વિચાર કર્યો કે આપણે બધા જ 11એ 11 ગામના લોકોને જમાડવા છે. તો અહીંયા આવતીકાલે બપોરે જમણવાર શરૂ થશે અને મોડી રાત સુધી ચાલશે. તો આ રીતે આપ જોઈ શકો છો કે પૂરી તૈયારીઓ અત્યારે પૂરજોશમાં ચાલુ છે અને ખૂબ મોટા પાયે જમણવાર માટે મંડપ અને જે જમણવાર માટે જે ટેબલ્સ હોય એ ખૂબ મોટા પ્રમાણમાં ગોઠવાઈ ગયા છે. સાથે સાથે જમણવારની તૈયારી માટે રસોડું પણ ચાલુ થઈ ગયું છે. તો આવતીકાલે બપોરે 3 વાગે 11 ગામના અગ્રણીઓ, ખેડૂતો અને બધા જે એ લોકો હુડાના વિરોધમાં હતા તેઓ અહીંયા જમણવાર માટે પધારવાના છે. Nirav Joshi, હડિયોલ ગામ, હિંમતનગર.